અલે, આ તો ઘણા દાડે હાડું ફોન આવ્યો. હલો, લે તમ રોવી? હા,
દવા કાટું જતા રહ્યા.
ના હોય. એ આડુ બુદ્ધિ મારા આડુ ના, જલ્દી મારે બધું જવું પડશે. મારો લાખ રૂપિયાનો આડુ જતો રહ્યો.
અલ્યા, હું થયું? તમ રોવો અલ્યા? અય, હું થયું? પહાના ખેલ થયા લ્યા, હું થયું? તમ દેહો.
મારો આડુ જતો રહ્યો.
તમારે હાટું નું થયું એકદમ?
ખબર નહીં, પણ ભોળા ફોન આવ્યો અને કે આડુ જતો રહ્યો.
અલ્યા, મહિને મહિને આવતા ને હું થયું વળી? હા, ઊભા રહો તમે, ઊભા થો. હવે એટલું બધું રોવાનું ના હોય, આઠું હા તમારું. વાહ.
મારો 2 લાખ રૂપિયાનો આઢું, એના રૂમાલ લઈ લઉં.
એટલે અલ્યા, તમે 2 લાખ રૂપિયાનો આઠું?
એ મારો 2 લાખ રૂપિયાનો આઢું હતો.
2 લાખ રૂપિયાનો આઠો હતો.
ઓહો, મારો 2 લાખ રૂપિયાનો આઢું જતો રહ્યો.
હા,
2 લાખ રૂપિયાનો લેવાના હતા.
તેવા હું કરવું આવું? 2 લાખ, આ 2 લાખ નો રોવા એમ હાઠું નહીં રોતા, 2 લાખ નો રોવા.
ના, 2 લાખ રૂપિયાનો આઢું હતો એમ કહું.
હા, તેવા 2 લાખ રૂપિયા તો જ્યાં જ નહીં એમ કહું. પણ ઊભા તો રહ્યો એક બાજુ.
બગન બોલાવા કે
હવે મારો બોલાવા જવાનું.
તારું કઈ જવું તો બરાબર ને તાર તો મારો આટલું મળી ગયો, હું બોલાવા જાઉં?
હા, તે હું બોલાઈ આવું.
હા, તો બોલાય હોલો જલ્દી.
તમે રિક્ષા બિક્ષા કરો ભાઈ, હાટું જવાનું.
એ કરીએ આઈએ, હેડી નકર આવી જવાનું. હેડો.
હા, તે હું બોલાવીને આવું બધાને, તમે બેહો, રોવાનું બંધ કરો.
હાર જો, હેડો જો, હેડો બોલ્યા. હટ. મારો આટલું જતો રહ્યો. મારો
અલ્યા, પક્કા પણ હાથું મરી ગયો.
ના હોય યાર.
તો આ રોવીને બેઠા. અલ્યા, કોઈ
પગા બાઉ થયો.
મારો 2 લાખ રૂપિયાનો આડું જતો રહ્યો.
આ તો પૈસા નો હોય યાર.
પૈસા રોવી એ તો હે. હેડો,
ચલે પૈસા નહીં રહ્યો તો મારો 2 લાખ રૂપિયા જેવો આડું હતો યાર.
આ લેડો મોડ ના કરશો યાર.
હવે 2 લાખ હેડો, હવે જલ્દી જઈએ.
આ બહુ રોવાય નહીં હવે.
બહુ રોવાય નહીં.
હા, પણ હવે ના, બસ હવે બંધ થઈ જાઓ.
અલ્યા, હું હા આ તો હવે ઈકણ પાઈ ઈ જઈને હું રોશી, હું એમ કહું.
મારો 2 લાખ
તાન બંધ થઈ જાઓ હવે.
હવે ઈ જઈને હું રોશી?
રૂપિયાનો આડું જતો રહ્યો.
આ એકલો રોવાનું હોય ઈવન.
ઈવાને જ રોવાનું ને તાન.
ઓ
ભાઈ હવે બંધ થો હવે. હા, બસ પણ.
બસ હવે એ નેર્યું હોય, હવે નેરિયામ કયો ભાવ વાપરતો હશે આ તારે?
હા,
બંધ કરો ને.
આ નનુભા, મારે પોની વળી યાર, મારે જવું પડશે, નહીં ચાલે.
કોઈ નહીં વાપરતું ના ચાલે યાર એવું તો.
પણ તમે
ના યાર, જવું પડશે.
પોણી વાળી વા જો
ઓવ.
પોણી
મારા 2 લાખ રૂપિયા
આ તો આટલા સુધી મેલવા આયા તા અરે ખુઈ યાર આ તો હવે તમે કોઈના જ્યાં ના હોય ને એટલે આવું થાય.
એવું. ઓહો,
જો કોઈ ના આવે તમારા અંગાત.
તમે યાર બધી વખત તમે આઠું મરી ગયો તો આ નતો આયો.
તે
આવું કરી આમ હેઠો ઉતાર. આમ ઉતાર. કાકાને ખબર નહીં પડતી, તારો કાકો મરી ગયો. હા, એટલે બે હમ સોની મની આ બધી બધું મારા મળતો જ મારા 2 લાખ રૂપિયા લઈ ગયો હતી. આથી થઈ જરા હું અહીંથી મળ્યો હોતે મોહમ. અને તો આનો લોકઈએ કોણ આવે? મને તો ચોક પાણી બોણી પડી હોય ને વાગડો કરીને જતું રહ્યા દે હોય એના નોમનો પાર આવો. અલે મહેમાન આવો ના.
હા હા, અલે અત્યારે.
એ આવો રે મારો હાડું 2 લાખ રૂપિયા લઈ જતો રહ્યો.
હા હા,
અલે તારો, અલે હવે આવું પડે.
અરે આખો રે,
આ મરી ગયો મારો હાડું. બે ભૂઈ. અલે ઈ નહીં બે ભૂઈ બે ના બે હાઈ ભાઈ બે કી બે હો ને બા.
ખાટલા ના બેહાય કર. આમાં કારો બેહો, કઈ કઈ ન્યાસા બેહો લે. એ મોઢું તો જો, આનું મોઢું તો જો.
આય મારો હાડું જતો રહ્યો. એ મારો હાડું જતો રહ્યો.
ઈ ખાટલા ના બેહાય, એ થોડી શરમ શરમ, આમ નેચો બેસી નહીં એ બેહો.
મારો હાડું જતો રહ્યો.
અલે આ એ આ કોઈ તમારા ગામનું કોઈ દેખાતું તો નહીં આઈ કન.
મારો હાડું જતો રહ્યો.
તમારા ગામનું કોઈ દેખાતું કેમ નહીં?
એટલે તમારા ગામનું કોઈ આવ્યું છે નહીં?
આ કોઈ દેખા, આ ચંપા જણા બેહી રહ્યા આઈ કન.
મને નહીં ખબર.
ગામના લેતા
તારા ગામના તો બોલાય, હજુ કોઈ ખબર જ નહીં.
તાન
જા બોલતા હેડ. આ બેહી રહેવાનું અવાર.
તાન હું કોઈ ભાઈ બેહી રહેવાનું, આ બેહવા આયા છીએ. એ મારો હાડું જતો રહ્યો.
હવે તમે મેલવાનો ખ્યાલ આવે
નહીં રો.
બેહન.
લે રોકી આ એમની માં લે આ પા પાણી પાજે બધાન.
આવવાનું જા. કોની? હું નોકર નહીં.
હા લે ભાઈ પાજે લે તું પાણી પીવું ને નું ચાલવું નહીં.
ના, માર તો નહીં. વણાલા વણો. અલે એ હવે યા બેહે કોઈ નહીં થાય, હવે ઉઠાવે હડો.
આડું જતો રહ્યો.
હેરો. એ ખુદા લે રો.
આ તાર ગામનું જ કોઈ દેખાતું નહીં.
નવ આપણે લઈને શું ઉભા રહો.
હા.
કરો બોલો ભાઈ.
એ
એ બંધ લે હાથમાં આવી.
તું બોલે, તું બોલે. ચમન ઉઠા લે જો લે.
એ બધું
હા
ભલે લે તો મારે ખબર પડતી નહીં લે તમને.
એ અલ્યા એ
કોણ મારી જુદા રૂમાલ લઈને આવ્યો?
હા તો હા રોજી, તમે 2 મિનિટ હાકો.
ભા, અલ્યા આ બધું હવું લ્યા.
હાકો જાનો નાનું કા.
હ હા ને,
એટલે યાર મને તો કઈ ખબર નહીં. આમ હું ભોળાએ ફોન કર્યો કે આઢું જતો રહ્યો.
હું લે બોલે. હા, મને લોકો કરવાનો
તારો ફોનનો ગોડો છે,
હા
ખબર પડતી નહીં, મારે લોકો કરવા.
તારો ફોનનો ગોડો છે, એને શું ખબર પડે?
એ ઓય લે
વાય લે આવા બાજુ.
ઓય હું લે ચમ આયા ઉભા રહો.
એ ઉભા રહો 2
ઉભો રહ્યો આઢુ, આઢુ ઉભા રહ્યો.
મને જીવતા જીવતા મારી નાખો. હું ઊભા રે.
તમારા ફોનમાં મને ફોન કર્યો અને હું કે એવો રોવે એવો રોવે કે તમે મરી ગયા અને કે મારા કાકો મરી ગયા કે.
હા. હમ. આવો આ તો ગોડો, તમે જો આનો વિશ્વાસ કરો, મને હું તો બે ચાર લાફો ઝૂડી દઉં હમણાં, ઝૂડી દઉં, ઝૂડી દઉં હમણાં. આરે જ જીવતા જીવ મારવા બેઠો હમણાં.
અને યાર તમે જો તમે ઉપર બેસી ગયેલો.
હટ. હા. તમે તો તમાર મગજ નહીં આઢું.
તમે હું કામ પડી ગયા તા ઈ?
ના.
આ તો માર તો રાતનું પોણે કરતો, માર તો ઉજાગરો તો એટલે હું પડી જતો.
તે એવા વાતો કરે, એવું રોવે એવું રોવે, પૂછવા નનુભા.
તો તમે લેવાનો વિશ્વાસ કરો પણ.
આ ગોડો હારો.
નનુભા, તમે સમજણા હો થોડું.
અલ્યા યાર, અમાર તો કોક કે એટલા વાર હેડવું પડે.
આગેવાનો તમે તો આખર આવું તો ના હોય, તમે આવું કરો ભાઈ.
અલ્યા પણ હું આવ્યો ના, રોતા હતા, હું આવ્યો તે સેવા
હા.
આ એવું કે કે જલ્દી આવો કે માર મરી ગયા ઈ કે.
ચમ મારે તો રાતું આ તો આખી રાત પોણી વાળ્યું, થાક્યો એટલે ઊંઘ્યો તો.
આરોટી કેવું કર્યું આમ.
મારો સાઈડમાં મેલો.
એટલે
હા,
મરી ગયું હે.
એક તો કોમરો કરીને જતો રહ્યો.
આ તે ઓના પૈ તાનું કા પેલું કરવું પડે.
પણ તો ધૂળે બધું અને ધૂળે હું આનો. હવે તમે આવું ના હોય આટલું, મને તો તમે જીવતા જીવ મારવા બે હો.
તું જુડો હતા એ જુડો હાલ્યો. આ પણ આને એવી ફોનમાં વાતો કરતો તો.
મરી ગયા હોત તમે તો મારા 2 લાખ 2 લાખ કરતા તો હાલ દે તમે 2 લાખ રૂપિયા.
એટલે હું જાણી યાર તમારી 2 લાખ રૂપિયા માજ્યા.
એ હું બધું હું જાગી રહ્યો તો, તમે આટલા રોતા હતા ને તારનો હું જાગી રહ્યો તો.
હા, ઉભા રહો, હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો નનુભા, તમે શરમ આવતી નહીં તમને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, ઉભા રહો.
લગી રે.
તમારે તાર બધું નક્કી કરવું પડે. ગોડો, આ ગોડો એને ખબર પડે.
આ ગોડાને કોઈ ખબર પડતી નહીં. મને મારા ધૂળો પેલા બરોબર નો ધોકો લાવ વાળો અને ધૂળું ખારો ધોકો નહીં.
તમારે ગોડો ગોડો ફોન કરે ને તમારે તો મોનવાના આવે.
આ હારો ગોડો, તારે તો ફોન કરવાનો આવતો તો લે.
તે જાગતા નતા એટલો ફોન કર્યો તો. ઉભો થા લે.
એટલે જાગતા ના આવે. એ ઉભા રહો.
ઊભા રહો, તમે ઉભા રહો. હા, હાથ કરીને ફટવાડે હોવાનો.
અલ્યા
જે લોકો કરવા તો ઉભા ને તમને એક એક ચડે હવે.
સારું હવે યાર.
આ ગોડાને પેલા સમજાવો.
એ તો હું સમજાય, તમે શું વાતમાં આવો વાની ના હોય ખબર પડતી નહીં, ગોડો બોલે હે.
મને ખબર નહીં પડતી તારી યાર.
હવે તું કદી આવું ફોન ના કરતો લે.
અને હવે ફોન કરે ને તો મોનતા નહીં.
હવે આવું જ ના, મરી જાવ તોય ના આવી ગયા હવે તો.
હવે તો તોય આવો તે હવે ઉપર અડ્યો, ઘેર જાઓ, ઘેર જજો તમારા.
હા તો મને ખબર નથી કને ફોન કર્યો કોક.
આ અરે ફોન કરતો હતો.
એટલે કોક ગામનું ફોન કરે તાના તમાર મોનાય, કોક સારું મોના હોય.
હા હા, તું બધું ભૂલી જો. બેસી તમે હેચ્યો હવે તમને
ના, હવે અમારે કોમ છે.
હવે અમાર બેવું નહીં, અમાર કોમ હ.
રોટલા ખાધા વગર નહીં જવા દો બે.
ના, અમારા નેતા હજુ કોમ હ.
ઊભો થા લે, ફોન બોલાય, ફોન બોલાય.
પાણી પીધું અમે.
ફરતી ફોન રોટલા કર, આય રોટલા કરો, તૈયાર કર હેડ.
હવે પી રહ્યા.
ના ના, મારે હવે જવું હ.
નહીં જવા દેવાના નનુભા, બે રોટલા ખાઈને જ જવા દે તમને હવે.
ના ના, અમારે કોમ હ ખેતરમાં.
એટલે અમે જઈએ.
એ બધું કામ ભાઈ કરાય.
એ શેતમ કોમાં પાડીઓ નાખવાની હજુ તો.
પાણી પીધું એટલે આવી ગયું બધું આપણે.
તાન આપી બાપુ.
તાર.
રોટલા બોટલા આવી ગયું.
એ રોટલા બોટલા ના આવો, મેં લે લે. હવે
હા, બીજી વાર એક તો ટાઈમ લઈને આવશું અમે.
હારું તાન, બધાને લઈને આવજો તમે.
નાનું પાન બધા આવશું.
હવે તમે ભેળા આવો ને ભેળા રહેજો આટું.
હા.
હવે એ તો હવે થોડું થાય એવું એટલે
હા હા
હા.
થેડું તમારે લીલા લહેર થઈ જાય. હેડો અમે જઈએ.
હા, લે હળો તાન. એ આવજો હો.
હા, આવજો.